ક્યાં આવશે શીતર શેડાય મારા શેતાય જલ્દી શેડાતો નહીં મારા શીતર તઈ ક્યાં શેડા શેડાવાના? આ શીતર શેડાયો હવે એને ઊભું ઘાસ ને પાછું એ મારે જબર શીતર શેડ્યું હોય ને તો લ્યા એક બે ત્રણ ચાર ચાર શીતર શેડાઈ ગયો મારો. તો પેલા કાળો ભાઈ ક્યાં આવે છે એમાં શીતર શીતર પેલો રાયડો વાવવાનો, શીતરમાં એમાં એરંડા વાળો, ઓમાં કપાવાનો, પેલા રાયડો વાવવાનો મારો. ક્યાં કાળો ભાઈ આવે? ના તો બીજા ફોન કરવો પછી મારા હવે.
જોરા ભા, મારા કાકાને ભાયા છે.
હા, તારા કાકા મેને પાછો સોનમાનું ઘેર ના મગજ ના કર્યો તો જવું પડે. આ તારનું બક બક કરો. એ છોકરા આમાં લોહી પીજા પેલા રાયડો વાબો હો, આ પેલા કાકડી બીયા વાબા એનો મારો. એટલે મારે ક્યાં જવા દે, પેલા પાણી બોણી પીને આવો, આમાં તો પછી આવે જે.
લે ખા.
એ કેશવભાઈ આવું કરો,
કોને ધ્યાન સામ નાખતો
ચા ના ચારો લેજો બુડો. ગોમાં ચાર ઓછી આપડો, ગોમાં ચાર ઓછી.
ચાર હતા. એ તો હમણાં હમણાં ખાઈ બાઈ લઈ જાઉં.
મારે બજાર આબુ હો.
બજાર તો નહીં મેળા
કેશુભાઈ આવું કહો તમે યાર.
મારે તો હવે હમણાં ભેહો ચારવા જવાનું ખાઈ.
તે હું ભેગા મારે ભેહો લેવાની કોઈ
તો અમાર તો બે હ, અમાર તો ચેટલી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર.
તે બે કોઈ હા નહીં આવો, નહીં આવો ને. હવે તમે જોતો
પણ ઉભા રહો, મારા જોડે એક હગાની વાત પડી છે, તમારા છોકરાને કરાવવું તો કહો
પાછું હાવ હાકું કરાવો. હા સારું છે, હાકું કરાવો તો સારું છે.
તો હું હમણાં લઈ આવું. જો નકર આપણે તમારા ઘરે જ ફોન કરીએ.
સારું, મને ફોન કરજો.
હા જો તમે, હું આવું. હો
સારું. મને કેશુભા બજાર ના પણ ના હગા વાત તો કરી મને. હવે ક્યાં છોકરાને વાત કરવી છે મારા. શાંતિ કના ભાઈ મારું ખાધું
હવ શાંતિ શાંતિ. એટલે ચોય ખાધું હોય, હજુ હવે ટાઈમ થાય. હા
પાણી માણી મંગા પીએ.
હા, પાણી લાવો. એટલે છોકરો પાણી લાય ભાઈ, પાણી લાય. આ પાણી આલા, આ ગુલાબ પાન. હા લાય, હાલ ગુલાબ પાન. હા પીવો. કીધું લાય.
હા પીધું.
હમણાં ઘડીક રહ્યો, બે ચા બનાવડાવો હો.
હા તમે ધાબા પર આવજો, મકાન સારું બનાવું છોકરા ઓલે.
હા હા, સારું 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 સારું. જો ધાબા ઉપર બેહો ઘડીક, ચા આવો હો.
ધાબા પર મોકલા ભાઈ કેટલી હો.
સારું સારું, જો લે લે, આ પાણી લઈ જાઓ.
એટલે શીખો કોને વાગલા છોકરો છે કે થોડા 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 કૂતરા આવે છે. મારા ઓલે છોકરા ઓલે મસ્ત મકાન સારું રાખવું હો.
જતા રહો, પૂછ્યા વગર આયા.
હું હોળા તો ધક્કા મૂકી રહ્યા છોકરા.
હું તમારથી ના મારું નહીં લઈ જાઉં.
ચાલો છોકરા
તમે મને પરણાવો, નક મને ગાડી લઈ આલો.
અલે હવે કેશુભા તા ઓલે વાત લઈને આયા.
હા,
ઓહો, અલે અરે અલે, આ છોકરા વજન છે કેટલો હશે ખબર, ઊભો થતો નહીં શી ખબર.
તમારે તો કેટલો વજન હે?
તે સીતામાં કોમ કોમ ચાખો દાડો કોઈ સીતા કોઈ ભણવા જાય તો વળી
શું જાય ભણવા? હું હવે મારી પ્રોપર્ટી આવી જા, મારા લગન નહીં કરવાના, પ્રોપર્ટી આવી જા.
તો પૈણજી જાય એમ કર નહીં કરવા લગા બરાબર. હો પૈણજી કોઈ પૈસો જાય રૂપિયા લાગશો કોઈ તો મકાન નહીં બનાવવાનું ઘર મકાન મકાન.
આર્યું હેડો આયા
હવે ચામે સોન વન ચામે આવો.
મેલું.
કાલા છોકરા છે જરા હોમું બોલે, બાપને હોમું બોલે.
અરે પકી જાવ બરાબર, બે મિનિટ ફોન ચાલુ રાખજો. એ ગુલાબા, એ ગુલાબા,
ના જા જા કોને કહો.
ગુલાબા, પેલો ફોન આવ્યો હગાનો, હગાનો.
હા કરો બધા હાગાનો.
તમારા છોકરા હગું નહીં કરવાનું? આ બે મિનિટ ચાલુ રાખો.
હા તો
આ ખાટલો બહાર લઈ લેજો.
હા લઈ લે લઈ લે ચાકો
આ તાર પંખો પંખો બંધ કર દો. બે મિનિટ ઉભા રહો.
ખાનો નાર્યો. આ છોકરા મેં ચપ્પલ લાગે પહેરો.
પેલા હું હગું કોનું કરાવતો કે મન્ય નહીં ઈનું કરાવતો, પણ ઈરો બાડીયો ને એટલે પછી તમારા છોકરા જોડે લાયો.
હા
મને હગું કરાવું નીડી મને ના કરાવ.
મેલે ચપ્પલ લાવે તો લે.
હા બરાબર. આ ખાટલામાં બેઠા ત્યાં એમને બધું પૂછપરછ તો કરવી પડે ને. બે હો બેઠા ને
એ છોકરા એ છોકરા લે કેવો કડા પા ચા ચા મેલો.
બરાબર બરાબર, નહીં જાવું ઘડીક બે ચા તો નહીં પીવું હું, હમણાં જ પીના. હલો, છોકરો આ થોડો તો
તે અમે ચા ખોટો આવી શું પાવા
છોકરો આ થોડો મીડિયમ તો ને કાળિયામ મીડિયમ મીડિયમ એટલે મીડિયમ. આના જો ઈ જો શોખીન બહુ નહીં, એને કાકા ફોન નહીં લઈ આલતા. ફોન તો અમે ના જોવો જ નહીં. આપણા ઇન કાકા રે ને બહુ મજૂરી કરે. ઈ અમને જોડે કહો, ઈ અમને જો તમારી જોડે કેટલા કોથળા?
ત્રીસ કોથળા.
ત્રીસ કોથળા. એ પૈસા ના નહીં, ઘઉંના ઘઉંના ને તો આપણે હગું ફાઇનલ કરીએ.
હા
છોકરો ફોટો તો હમણાં મેલું તો નવો લુગડા પહેર દેજો. હો ના જૂના તો નહીં પહેર, તો ફોટો પાડવાનો હો, મેલવાનું હો. અમે તમારું મંજૂર હે ને આમાં?
મંજૂર નહીં આવે તો
તો હવે આપણે જોન ડાયરેક્ટ જ કે પેલું ડાયરેક્ટ જોન કે આયા
દાડા જવા કાઢી દઈએ.
તો વરઘોડ કાઢવાનું કે
વરખોડું કાઢા ન મારતો એને તોડી તોડી કોડી લાવવાની છોકરા બોલે તો
તો અમે જોન લઈને આવીએ હો. હા
ચાલ રોઈ લે છોકરા ભણવું ને તારા. એય ભણવું.
લે પક્કુભાઈ, હું જાઉં.
હા હા જો
હે હું જાઉં તો ગુલાબા, હું જાઉં.
હા આવજો.
આ છોકરો કેમ રોવા?
એ રોતો નહીં બીજા. હા એને બિચારો રોતો છોકરા.
હા, મારા મમ્મી મને ચોલા ના કરે આટલા.
હે તે હું સલાહ કરના કે ટેન્શન લાવ બુડા.
હા મારું જીલ્યા.